નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બતાવી રહ્યા છે Mulank nine ધરાવતા જાતકોનું બે હજાર પચીસનું રાશિફળ. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ વર્ષના કોઈપણ મહિનાના નવ, અઢાર કે સત્યાવીસ તારીખે જન્મે છે તેનો જન્મ અંક નવ રહેશે. નવ નંબરનો શાસક ગ્રહ મંગળ છે. મંગળ આત્મવિશ્વાસ વધારે છે, રાજકારણમાં સફળતા અપાવે છે. તે તમને ખ્યાતિ પણ અપાવે છે. જમીન અને પૈસા પૂરા પાડે છે. તે જંગમ અને સ્થાવર મિલકત અપાવે છે. આ અંક હેઠળ જન્મેલા લોકો સુંદર હોય છે અને જીવનમાં ખૂબ સફળ થાય છે. આ લોકો સેના, પોલીસ, સિવિલ સર્વિસ, રાજકારણ, મેનેજમેન્ટ અને જમીન સંબંધિત વ્યવસાયમાં ખૂબ જ સફળ રહે છે. આ વર્ષે નવ અંક સાથે જન્મેલા લોકો સફળતાના નવા શિખર પ્રાપ્ત કરશે. તમે વ્યવસાય અને નોકરીમાં સફળતા મેળવશો. આ વર્ષે તમારા પ્રગતિ માટેનું કારણ બનશે. બે હજાર પચીસ નવ નંબરથી પ્રભાવિત રહેશે. નવ નંબરનો શાસક ગ્રહ મંગળ છે. Mulank nine ધરાવતા જાતકોનું સ્વાસ્થ્ય. આ વર્ષે બે હજાર પચીસમાં નવ જાન્યુઆરીથી અઢાર ફેબ્રુઆરી પછી અને પછી નવ માર્ચથી અઢાર ફેબ્રુઆરી એપ્રિલ સુધીનો સમય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ સારો રહેશે. મે અને જૂનમાં લોહી સંબંધિત સમસ્યાઓ અથવા આંખ સંબંધિત સમસ્યાઓ તમને થઈ શકે છે. બ્લડ પ્રેશર અને શુગરની સમસ્યાથી પીડાતા લોકો સતર્ક રહો. પંદર નવેમ્બરથી સોળ ડિસેમ્બર સુધી વાહનોનો ઉપયોગ કરતી વખતે થોડી સાવધાની રાખવી પડશે. Mulank nine નું કરિયર. આ વર્ષે બે હજાર પચીસ માર્ચ, સપ્ટેમ્બર અને ડિસેમ્બરમાં નોકરીમાં તમને વિશેષ પ્રગતિ મળશે. મીડિયા, ફિલ્મ, ટીવી, મેનેજમેન્ટ અને બેન્કિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો ખૂબ જ સફળ થશે. આ વર્ષે માર્ચ અને મે મહિનામાં નોકરીમાં પરિવર્તન જોવા મળી રહ્યું છે. બેન્કિંગ અને વહીવટી સેવાઓ સાથે સંકળાયેલા લોકો ખૂબ સફળ રહેશે. સત્યાવીસ જાન્યુઆરીથી પંદર એપ્રિલ સુધીનો સમય થોડો સંઘર્ષપૂર્ણ છે. અઢાર માર્ચથી સત્યાવીસ નવેમ્બર સુધીનો સમય ખૂબ જ અદ્ભુત છે. જો તમે નોકરી બદલવા માંગો છો તો એપ્રિલથી સપ્ટેમ્બરનો મહિનો તમારા માટે શુભ રહેશે. Mulank nine ધરાવતા જાતકો માટે પ્રેમ અને વૈવાહિક જીવન. તમારું પ્રેમ જીવન અદ્ભુત રહેશે. આ વર્ષે મે અને નવેમ્બરની વચ્ચે લગ્ન માટે યોગ્ય લોકો માટે પ્રેમ લગ્નમાં પરિણમશે. આ વર્ષે તમારું લગ્ન જીવન ઘણું સારું રહેશે. Mulank nine નું આર્થિક જીવન. બે હજાર પચીસનું વર્ષ પૈસા કમાવા અને રોકાણ કરવાનું છે. આ વર્ષે તમે માર્ચ, જૂન અને નવેમ્બર મહિનામાં જમીન કે ઘર ખરીદી શકો છો. આ જન્માંકના લોકો જે વ્યવસાયમાં છે તેઓ તેમના વ્યવસાયમાં નવા કામથી ખુશ થશે. Mulank nine નું માટે શુભ સમય. બે હજાર પચીસમાં તમારા માટે શુભ મહિના છે જાન્યુઆરી, ફેબ્રુઆરી, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર મહિનો શુભ છે. Mulank nine નો ઉપાય.
નવ નંબરના સ્વામી મંગળના બીજ મંત્રનો તમે જાપ કરો, હનુમાનજીની પૂજા કરો, લાલ ફળોનું દાન કરો. દર મંગળવારે હનુમાન બાહુક સુંદરકાંડનો પાઠ કરવાથી તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ દૂર થશે. મંગળવારે ઘઉં અને ગોળનું દાન કરતા રહો. મંગળ ગ્રહને સુધારવા માટે તમારે આ મોટા ભાઈનો આદર કરો. હનુમાનજી સાથે સૂર્યની પૂજા પણ કરતા રહો. તો મિત્રો, આ હતું Mulank નવ ધરાવતા લોકોનું બે હજાર પચીસનું રાશિફળ. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો ભૂલશો નહીં.